જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે તૈયાર કરશું પરફેક્ટ મેઝરમેન્ટ અને ચાસણી વગર જ કોપરા પાક. તો ચાલો આપણે રેસીપી જોઈ લઈએ. તો અહીંયા આપણે એક પ્લેટમાં 2 કપ જેટલું ઝીણું ખમણેલું ટોપરું લઈ લઈશું. જે માર્કેટમાં મળે છે ઝીણું ખમણેલું ટોપરું, એ લીધું છે અહીંયા મેં. હવે આપણે ગેસ ઉપર કઢાઈ રાખીને એમાં ટોપરું નાખી દઈશું અને ટોપરાને સારું એવું આપણે શેકવાનું છે. એટલે હવે આપણે આમાં 1 ચમચી જેટલું ઘી નાખીશું. ઘી નાખી દઈએ પછી એને સારું એવું શેકી લઈશું. આપણે અહીંયા ગેસની ફ્લેમ છે એ સ્લો જ રાખવાની છે અને આ રીતે મિક્સ કરતું રહેવાનું છે. મિક્સ નહીં કરીએ સરખું તો નીચે દાજ પડી જશે, એટલે આપણે એને મિક્સ કરતું રહેવાનું છે. અને જ્યાં સુધી ટોપરાનો કલર ચેન્જ ન થાય ત્યાં સુધી આપણે એને શેકવાનું છે. તો અહીંયા આપણું ટોપરું છે એ શેકાઈને રેડી છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે અહીંયા કઢાઈમાં 1 કપ દૂધ લઈ લઈશું. 1/4 કપ જેટલી ખાંડ નાખીશું. તો અહીંયા આપણે હવે આમાં કેસર નાખીને સારું એવું મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. અહીંયા લીધો છે 1 કપ જેટલો માવો. માવો આપણે આ ઘરે જ તૈયાર કર્યો છે અને મોળો માવો છે. માવાને સારો એવો મિક્સ કરી લઈશું. દૂધ ઘટ નહીં થાય ત્યાં સુધી ધીમા ગેસે આપણે કૂક કરવાનું છે. તો અહીંયા આપણું દૂધ છે એ ઘટ થવા માંડ્યું છે. હવે આપણે આમાં ટોપરું એડ કરશું. ટોપરું એડ થઈ જાય પછી આ રીતે એને મિક્સ કરતા રહીશું. હવે આપણે આમાં એલચી પાવડર નાખીશું, પછી ફૂડ કલર નાખીશું. ફૂડ કલર ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવો હોય તો કરી શકો. સારું એવું હવે કૂક કરવાનું છે. ધીમા ગેસ ઉપર કૂક કરી લઈશું. આ રીતે મિક્સ કરતું રહેવાનું છે.
તો અહીંયા આપણો કોપરા પાક છે એ તૈયાર છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું અને આ રીતે પાથરી દઈશું. સરખી રીતે પથરાઈ જાય પછી આપણે એમાં ચાંદીનું વર્ક લગાવી દઈશું. હવે આપણે ચપ્પુની મદદથી એના કટ કરી લઈશું. આ રીતના પીસીસ તૈયાર કરશું. તો અહીંયા રેડી છે આપણું પરફેક્ટ મેઝરમેન્ટની સાથે કોપરા પાક. જો તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે.